હવે ખમાન મજા ભાઈ હો. એ બહુ ઢેઢાલની કુંભારની માતા આઈ લ્યા. રામ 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 રામ. પ્રભુ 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 પ્રભુ.
હે મોડવ સા
હવનું હારું લ્યા, ઢેઢાલો પરિવારનું હારું. વધારેલા મહેમાનોને ખમાન મજા ભાઈ. કર કુમાશીએ મજા, રબારીઓ મજા, ઠાકોરોને મજા, થોડા આલમને મજા કુ ભાઈ.
ભાઈ હવે જોય બેઠા હોય ને બેઠા બેઠા હાથ જોડો. જોય બેઠા હોય ને બેઠા બેઠા હાથ જોડો, માતા આવી જાય.
રામ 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 રામ. સારું હો, ખમાન મજા, ખમાન મજા.
હે વાજો વાજો રે તારો વાજો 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 રે તારો વાજો વાજો, ઓમ ઢીરે ગોમ મોહ વાજો વાજો.
હારું હારું હારું, ખમાન મજા હો ભાઈ. હે સભા વાળો, દુનિયામાં લ્યા બધાને કુળદેવી છે, પણ એક મુખ વાળી છે ભાઈ. પણ હો એટલે હું બે મુખ વાળી વીસ ભુજા વાળી સામુંડ માતા છું લ્યા ભાઈ. એટલે ઢેઢાલો તમે નસીબદાર છો કે તમને હું મળી લ્યા. રામ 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 રામ. હવનું હારું લ્યા, હવનું મજા. પ્રભુ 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 પ્રભુ.
કે માં ઓમ ઢીમ તમે ઢાલ નો નમો રાશો. એ માં હતિયાવી ગોમના પ્રજાપતિ માં નમો રાખનારી દેવી આવો.
ભાઈઓ, આજે તો હું સોમંડ હસી રહ્યો છું ભાઈ. આ મોડવે ખમાન મજા કહું છું. રામ રામ રામ. રમેશભાઈ, તમારી આજે મોનતાની રમેલ છે એ વિહતે હવાએ લીધી ભાઈ. એવું હું સોમંડ હાસે નહીં કહું લ્યા. રામ રામ રામ. હારું હો ભાઈ. રામ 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 રામ.
કે માં ઢાલા
જે વનરાજમાં પૈસા વાપર્યા છે ભાઈ, એવા હવાયા ભાઈ તમને આવશે ભાઈ. એવું મારો સમણનો ભાઈ આશીર્વાદ છે ભાઈ. રામ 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 રામ. હું હારો હો, ખમાન મજા.
બંધ કરો, ચાલુ રાખો.
રામ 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 રામ. પ્રભુ પ્રભુ પ્રભુ.
કે માં ઢાલા પ્રજાપતિ ન મળી હોય અમર નો મોરાશો.
એ મારી લીલા ભાની ભક્તિની સધી આવો. કે આવો મારી સોળમા શણગારની સધી આવો.
ભાઈ સોમણના પાલકનો ભોગ આવ્યો લ્યા. રબારીઓ કુંભારો મજાકુ લ્યા ભાઈ. ભાઈ પાલક સોમણનો હું ભોગ મહારાજ આવ્યો ભાઈ. હવનું હારું હો લ્યા. કુંભારો રબારીઓ ઠાકોરો ખમાન મજાકુ લ્યા. હવને હારું હો.
બાપુ
રામ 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 રામ.
બખાડો મત કરો, બખાડો મત કરો. હે મોઢ વસાયો રે તારો મોઢ વસાયો, મોઢ વસાયો રે તારો મોઢ વસાયો, લીલી શેલડીએ મોઢ વસાયો. એ રમવા આયો રે વીર, રમવા આયો, રમવા આયા.
હા
ખમા
હા લ્યા ઢીઢાલો. રામ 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 રામ. પ્રભુ પ્રભુ લ્યા ઢેઢાલો.
આમાં આમાં
માં સોમણના કગરથી લ્યા, પાવળિયાના કગરથી લ્યા.
આમાં.
મામા.
હા હું સતી માતા લ્યા. હા વિશુભાઈ જય રો અહીં. હા સતી માતા લ્યા હું લ્યા ઢેઢાલથી હું સતી માતા લ્યા ભાઈ. હા હારું લ્યા, ખમા મજા લ્યા. કુંભારો ઢેઢાલો અલા થોડું પુરસ કરજો લ્યા, મને હોજો લ્યા. હું સાક્ષાત મળ્યો લ્યા. હું સતી માતા કહું લ્યા. રામ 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 રામ. જેડી મજા હો લ્યા. ખમા ખમા. પ્રભુ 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 પ્રભુ. રમેશભાઈ મજાકુ લ્યા. કુંભારો રબારીઓ મજાકુ લ્યા. સૌને હારું કહું છું ભાઈ. હા
મારી ઓમઢીના ડેઢાલની, ઓ મારી લીલા ભાનો નોમ રાખનારી મા જગતમો તે ઓમઢીના પ્રજાપતિ ગવરાયા.
રામ રામ રામ. હો એ પાલકિયા
એ મારી ડેઢાલની માતા વળી વગાડીએ. બાપુ બાપુ.
હા હું કપૂની માતા છું લ્યા. હો હો પ્રભુ રામ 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 રામ. કોળે વિદ્યા શીખવા વાળી છું ભાઈ. રામ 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 પ્રભુ પ્રભુ. આજ તો મળવે ભાઈ ખમાન મજા કહું છું. રામ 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 રામ.
એ સુરત શહેરનો સોનીડો રે આ
જહોની લડી કરો, જહોની લડી કરો.
એ મારી ધાયણોદના ટોડે વાહો કરનારી, ઓ મારી ધુરિયા ઢોલી મળનારી, એ મારી લીલા મોહનની માતા ઈ બધા
એટલે લખાને ગલ ગલા ડોહાની બાવાની સાધનાની એટલે હું જહું માતા આવી લ્યા. સારું હો ભાઈ, હવને મજા કહું છું લ્યા. વધારા મહેમાનોને, ગામના રબારીઓ, ઠાકોરો, ખોળે આલમને હું મજા કહું ભાઈ. જે રમેશભાઈ આ હવાઈ આપ્યું છે એનું હું ડબલ કર્યું ભાઈ.
મારી
એ કુંભારો ઢેઢાલો હવને મજા કહું લ્યા ભાઈ. રામ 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 રામ.
એ રમેશભાઈ પ્રજાપતિ ભળો ન એક દાડો નીલો ભા દેવાળામાં જાને શેતર હું ન પડ્યો તો તંદાડે નીલે ભાઈએ કીધું કે મારા ક્ષેત્રમાં ગાય વળશે તો અરે અરે મારી પકવેલી બાજરી ખાઈ જા. તંદાડે ક્ષેત્રમાં યા ધાપડી ચોકી પેરા કરતી, એ લીલા મોહન દેવાળા કરતા યા ધાપડી એ ચોકે ઊભી રહેતી વગા.
હો ભાઈ, અખલ માતા હું બોલ્યા. સારું ભાઈ.
એ તંદાડે ભાઈ, જગતમાં લીલા મોહન નો નોમ રહી ગયો.
સારું ભાઈ, મજા હો.
હાલે નોમ પડે કે ઓમઢીના લીલા મોહનની માતાને હાથ કરવો હોય તો હોવેનો વિચાર કરવો પડે. પ્રજાપતિઓ કઠેરનું દાળું કેવરાય, એ કોઈના બાપની તાકાત નહીં કે લીલા મોહને ખૂંટ માર્યા ઉખાડે ઢોલી વગાડ.
ભાઈ, હું સોળમી સદી માતા હુરે જ આવી ભાઈ. માસ્તર ખમા કહું છું ભાઈ, પ્રકાશ સારું કહું છું હો. હવને મજા લ્યા પેઢાલો, હવને પરિવારે હવને મજા ખમા કહું છું ભાઈ.